ખેડૂત મિત્રો, અમે અત્યારે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે તારીખ વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે આઠ વાગ્યે અને ચુમ્માલીસ મિનિટની આસપાસ અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર ચોવીસનો જે ચાલી રહ્યો છે તેમાં ઝીરો પોઈન્ટ પંચ્યાસીના વધારા સાથે એંસી પોઈન્ટ એકત્રીસ સેન્ટની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. અને આપણી રૂની ગાંસડી જે એમસીએક્સ Cotton કેન્ડી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના વાયદામાં પણ આઠ વાગ્યે અને ચુમ્માલીસ મિનિટની આસપાસ બસો વીસ રૂપિયા જેટલો વધીને છપ્પન હજાર એકસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર આપણો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે છ પોઈન્ટ પચાસના વધારા સાથે પંદરસો તેતાલીસની આસપાસ બંધ થયો. અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે જોઈએ તો જામનગર ચૌદસો નેવું, બોટાદ ચૌદસો નેવું, મોરબી ચૌદસો પંચોતેર, બાબરા ચૌદસો પંચોતેર, હળવદ ચૌદસો ચિમ્મોતેર, રાજકોટ ચૌદસો ઇઠ્ઠોતેર, અમરેલી ચૌદસો ને છપ્પન. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ તેરસો પચાસથી લઈને પંદરસોની આસપાસ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ટૂંકમાં આજે કપાસ વાયદા બજાર, અમેરિકાના ન્યુયોર્ક Cotton વાયદા અને આપણી રૂની ગાંસડીના વાયદા બજારમાં અત્યારે ખૂબ સારો એવો રિકવરી તરફી માહોલ આગળ વધી રહ્યો હોય તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.